આજકાલ આપણી સામે, ખાસ કરીને યંગ જનરેશન સામે એક બહુ મોટી પસંદગી આવીને ઊભી રહી જાય છે. જ્યારે આપણે જોઈએ કે કંઈક ખોટું થઈ રહ્યું છે, ત્યારે શું કરવું? શું આપણે ફક્ત એની ટીકા કરીને બેસી રહીએ કે પછી એને સુધારવા માટે ખરેખર કંઈક કરીએ? આજે આપણે આ જ બે રસ્તાઓ, એક આલોચકનો અને બીજો પરિવર્તનકર્તાનો, એની વચ્ચેનો તફાવત ઊંડાણથી સમજવાના છીએ. ચાલો, આ સવાલથી જ શરૂઆત કરીએ, કારણ કે આ સવાલ જ આખી વાતના મૂળમાં છે. શું આપણી ભૂમિકા ફક્ત સિસ્ટમમાં ક્યાં ભૂલ છે એ બતાવવા પૂરતી જ છે, કે પછી એ ભૂલને સુધારવા માટે જાતે મહેનત કરવાની તૈયારી પણ છે? દેખીતી રીતે આ એક નાનો સવાલ લાગે, પણ એનો જવાબ છે ને, એ આખી જિંદગીની દિશા નક્કી કરી શકે છે. અને અહીંયા જો, આ બંનેની વિચારસરણી વચ્ચેનો મુખ્ય તફાવત કેટલો સ્પષ્ટ છે. એક આલોચકનું ધ્યાન કોણ પર હોય છે, કોણ જવાબદાર છે, આ ભૂલ કોણે કરી? જ્યારે પરિવર્તનકર્તાનું ધ્યાન કેવી રીતે પર હોય છે. ભલે ગમે તે થયું હોય, હવે આને ઠીક કેવી રીતે કરી શકાય? એક ભૂતકાળમાં અટવાયેલો છે, જ્યારે બીજો ભવિષ્ય ઘડવા માંગે છે. તો ચાલો, સૌથી પહેલા એ સમજીએ કે આલોચક બનવાનો રસ્તો કેવો હોય છે. આજના ડિજિટલ જમાનામાં જ્યાં દરેક પાસે પોતાનો અવાજ છે, ત્યાં આ ભૂમિકા ભજવવી બહુ જ આકર્ષક લાગે છે, નહીં? પણ સવાલ એ છે કે શું એ ખરેખર કોઈ અસર પાડે છે? જુઓ, સામાન્ય રીતે આલોચક આ રીતે કામ કરે છે. એનું મુખ્ય ધ્યાન હંમેશા એ શોધવા પર જ હોય છે કે ભૂલ કોની છે અને આઉટપુટ શું? સોશિયલ મીડિયા પર ગુસ્સાથી ભરેલી પોસ્ટ્સ, લાંબી લચક કમેન્ટ્સ. હા, આના માટે સારી દલીલ કરવાની અને વિશ્લેષણ કરવાની આવડત તો જોઈએ જ, પણ મોટો સવાલ એ જ છે કે શું આનાથી જમીન પર કશું બદલાય છે ખરું? અને આ જ વાત આપણને એક બહુ જ મહત્વના અને થોડા ખતરનાક શબ્દ પર લઈ આવે છે, સિલેક્ટિવિઝમ. આ એક એવી જાળ છે જેમાં સારામાં સારો આલોચક પણ ફસાઈ શકે છે. કોઈ પોસ્ટ લાઇક કરી દેવી, કોઈ ઓનલાઈન પિટિશન સાઇન કરી દેવી અને પછી એવું માની લેવું કે આપણી જવાબદારી પૂરી. આનાથી બદલાવનો માત્ર એક ભ્રમ જ ઊભો થાય છે, વાસ્તવિક બદલાવ નહીં. અને સૌથી મોટી વાત તો એ છે કે જ્યારે તમે સતત નકારાત્મકતામાં જ રહો, સતત ભૂલો જ શોધતા રહો, તો માણસ પોતે જ થાકી જાય છે, બર્નઆઉટ થઈ જાય છે. જ્યારે કોઈ પરિણામ દેખાતું નથી, ત્યારે આખી સિસ્ટમ પરથી વિશ્વાસ ઉઠી જાય છે. આ આલોચનાનું ચક્ર એક સક્રિય નાગરિકને એક નિરાશ, હારી ગયેલા દર્શકમાં ફેરવી શકે છે. પણ સારી વાત એ છે કે એક બીજો રસ્તો પણ છે. એક એવો રસ્તો જે માત્ર સમસ્યાની વાત નથી કરતો, પણ આપણને એના ઉકેલ તરફ લઈ જાય છે. આ છે પરિવર્તનકર્તા બનવાની બ્લુપ્રિન્ટ. ચલો, એને નજીકથી જોઈએ.
આ ટેબલ આખી વાતને એકદમ સાફ કરી દે છે. જુઓ, ધ્યાન કોણ પરથી ખસીને કેવી રીતે પર આવી જાય છે. પરિણામ ગુસ્સાવાળી પોસ્ટ્સ નથી, પણ વાસ્તવિક ઉકેલો છે, જેમ કે નવી પોલિસી, નવા સ્ટાર્ટઅપ્સ કે પછી સામાજિક સંસ્થાઓ. અહીં માત્ર ટીકા કરવાની સ્કિલ નથી ચાલતી, અહીં તો લોકોની વાત સમજવી પડે છે, ટીમમાં કામ કરવું પડે છે અને ઓછામાં ઓછી સગવડોમાં પણ રસ્તો કાઢવો પડે છે. અને હા, પરિવર્તનકર્તાના રસ્તે નિષ્ફળતાનું જોખમ છે, બિલકુલ છે, પણ એ નિષ્ફળતા પણ કંઈક નવું શીખવીને જાય છે, જે પેલા સિલેક્ટિવિઝમના ખોટા સંતોષ કરતાં તો ઘણું જ વધારે કિંમતી છે. તો સવાલ એ થાય કે પરિવર્તનકર્તા બનવું કઈ રીતે? સારું, એના માટે આ પાંચ પગલાંનો એકદમ નક્કર રસ્તો છે. સૌથી પહેલાં સમસ્યાના મૂળ સુધી પહોંચો. પછી એવો ઉકેલ શોધો જે ક્રિએટિવ પણ હોય અને પ્રેક્ટિકલ પણ. એકલા કામ કરવાને બદલે અલગ અલગ સ્કિલ્સવાળા લોકોને સાથે લાવો. તમારા આઈડિયાને સાચા લોકો સુધી પહોંચાડો અને આ બધાના કેન્દ્રમાં રાખો કરુણા. એ ખાતરી કરો કે તમારા કામથી સૌથી વધુ જરૂરિયાતવાળા લોકોને ફાયદો થાય. સારા વિચારો હોવા પૂરતા નથી, બરાબર ને? એને અમલમાં મૂકવા માટે સાધનો અને સપોર્ટ પણ જોઈએ. અને ખુશીની વાત એ છે કે આજે એવા ઘણા પ્લેટફોર્મ્સ છે જે આ કામમાં આપણી મદદ કરી શકે છે. અહીં કેટલાક ઉદાહરણો છે. માની લો કે કોઈને પોલિસી મેકિંગમાં રસ છે, તો યુનેસ્કો જેવી સંસ્થાઓ માર્ગદર્શન આપી શકે છે. કોઈની પાસે કોઈ જોરદાર આઈડિયા છે પણ પૈસા નથી, તો યુથ કો:લેબ જેવી જગ્યાએથી શરૂઆત માટે ફંડિંગ મળી શકે છે. અશોકા જેવા પ્લેટફોર્મ્સ પરથી બીજા યુવા પરિવર્તનકર્તાઓની કહાનીઓમાંથી પ્રેરણા મળે છે અને માયભારત જેવા સરકારી પ્લેટફોર્મ્સ યોગ્ય માર્ગદર્શકો સાથે જોડી શકે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે જે કોઈ પણ આ રસ્તા પર ચાલવા માંગે છે એ એકલું નથી. આજે વિચારોને હકીકતમાં બદલવા માટે એક આખી ઇકોસિસ્ટમ તૈયાર છે, જેમાં ગાઈડન્સ, ફંડિંગ અને નેટવર્કિંગ બધું જ છે. બસ જરૂર છે માત્ર પહેલું પગલું ભરવાની. તો હવે આ બધી વાત સમજ્યા પછી આપણે પાછા પેલા મૂળ સવાલ પર આવીએ. હવે કદાચ આ પસંદગી થોડી વધારે સ્પષ્ટ લાગતી હશે. આ એક વાક્ય આખી ચર્ચાનો સાર કહી દે છે. શું માત્ર બાજુ પર ઊભા રહીને રમત જોવી છે અને ખેલાડીઓની ભૂલો પર કમેન્ટ્સ કરવી છે, કે પછી મેદાનમાં ઉતરીને હાર જીતની ચિંતા કર્યા વગર રમતનો ભાગ બનવું છે? પસંદગી એકદમ સ્પષ્ટ છે. તો અંતે સવાલ એ નથી કે દુનિયામાં શું ખોટું છે. અસલી સવાલ એ છે કે એવી કઈ સમસ્યા છે જે કોઈને અંદરથી હલાવી દે છે? એવી કઈ સમસ્યા છે જેને કોઈ પોતાની બનાવી શકે? કારણ કે જે દિવસે કોઈ સમસ્યાને પોતાની બનાવી લેવામાં આવે છે, તે દિવસે ટીકા પૂરી થાય છે અને પરિવર્તન શરૂ થાય છે. તો એ સમસ્યા કઈ હશે?